ચાલો મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજ આપણે ખાસ વિડીયો બનાવવાનું કારણ આપણે એક ભાઈનો મેસેજ અને કોમેન્ટના કારણે આપણે આજ વિડીયો બનાવવો પડ્યો, કારણ કે એ ભાઈને આંબાની જે હાલત હતી ને એ જોઈને આપણે તાત્કાલિકના ધોરણે વિડીયો બનાવવાનો છે. એટલા માટે થઈને આપણે આખી આખી એની માહિતી વિડીયોમાં આપવાની છે કે આંબા ઉપરથી એને સુકાઈ ગયા, કાયદેસર અડધા જ આંબા રહ્યા છે, એટલે એના માટે આખો વિડીયો બનાવવાનો છે. તો એન્ડ સુધી ખેડૂત મિત્રો જોડાજો અને વિડીયો પૂરો જોજો. તમે જો કાપીને જોવો ને તો અમુક વસ્તુ તમને સમજાય નહીં, કારણ કે કોઈ દવાનું મેં માપ આપ્યું છે ને તમે જો કાપીને જોવો ને તમને અંદાજ નહીં આવે ભાઈ કઈ દવાનું કેટલું માપ છે. એટલે આખા આખો વિડીયો તમે છે ને આખે આખો પૂરો વિડીયો જોજો, જેથી કરી અને તમને આખો વિડીયો સમજાય અને કઈ રીતની દવા મારવી, કેવી રીતે. અને ઘણા આપણે કોમેન્ટો લેવાની છે, પણ આજે આપણે ઝાઝી કોમેન્ટ નહીં લઈએ, એક બે જે મહત્ત્વની કોમેન્ટો છે ને એને લઈ લેવું. હવે ખાસ હરેશભાઈ, આપણે ઘણી કોમેન્ટ હતી પણ આપણે મહત્ત્વની કોમેન્ટો લેવાની છે. આ તમારો બગીચો છે, આપણે બીજા ખેતરનો બગીચો હરેશભાઈનો. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવતી, ફોન આવતા હરેશભાઈને, આ તમારે બીજા ખેતરનો બગીચો છે, આવું બધું આમાં ગ્રોથ છે, આવું બધું આમાં એકદમ લીલવણી બગીચો છે, એનું કારણ હું આમાં તમે કઈ દવાનો યુઝ કરો છો કે આવો એકદમ કોર સોલિડ થઈ ગયો અને બગીચો એકદમ ઘાટો થઈ ગયો?
હવે દવાનો ઉપયોગમાં તો એવું છે કે વિપુલભાઈ, જે હું રેગ્યુલરલી છંટકાવ કરું છું યુરિયા અને રોગર, અને બીજી જે તમે આપી ગયા છો એ મને કઈ કંપની છે કંઈ ખ્યાલ નથી,
હા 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 હા, આપણે આગળ દવા જે મેં આપી, નામ આપ્યા હતા અને એગ્રોમાંથી હરેશભાઈ લઈ આવ્યા હતા, આપણે એને આગળ.
બરાબર. અને નિયમિત પાણી આપીએ છીએ, ખાતર આપીએ છીએ.
હવે જો પાણીનો પ્રશ્ન હતો, ઘણા ખેડૂત મિત્રોનો ભાઈ અમારા આંબાનું વાવેતર કરેલું છે. આપણે આ જે આંબાનું વાવેતર નવું કરેલું ને 1-2 વર્ષની, આપણે એની વાત કરવાની છે. જે આંબા મોટા થઈ ગયા અને ફ્લાવરિંગ સ્ટેજ છે એની વાત આપણે નથી કરતા. જે આ રીતના આંબા છે ને નાના અને વાવેતર તાજું કરેલું છે વર્ષ દિવસનું, આજે આપણે એની જ વિડીયોમાં વાત કરવાની છે. હવે આમાં ખાસ કરીને ભાઈનો આપણે કોમેન્ટ હતી કે ભાઈ તમે શિયાળાની અંદર કેટલા દિવસે પાણી આપો? અત્યારે શિયાળો છે તમારે પાણી આપેલું જ છે, તમે
શિયાળાની અંદર તો 5 દિવસે ખરેખર પાણી આપી જ દેવું જોઈએ. એનું કારણ છે કે જે ભોરની રેત હોય છે, પવન, એને હિસાબે વાતાવરણ એકદમ કડક હોય છે, એની હિસાબે પાણીનું પ્રમાણ 5 દિવસે તો આપવું જ પડે.
હા હા, એટલે ફૂંકાય વહેલું જાય. હા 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 હા, એટલે ટૂંકમાં 5 કે 4 દિવસે પાણી આપી દઈએ એટલે કોઈ આંબા ફૂંકાય નહીં અને જેથી કરીને ગ્રોથે સારો થાય.
હા,
હવે આપણે એમાં ખાતરની વાત કરીએ તો ખાસ તમે જમીનની અંદર આંબાને ગ્રોથ કરવા માટે કયું ખાતર આપો છો? ઉરિયા આપો છો કે કોઈ બીજા ખાતરો આપો છો?
જમીનની અંદર ગ્રોથ કરવા માટેનું જે એમાં ડીએપી નાખેલું છે, છાણિયું ખાતર નાખેલું છે, બેયનો ઉપયોગ કરેલો છે.
હા, ડીએપી ટૂંકમાં. હા હા, હવે એ તમે જે સાણિયું ખાતર અને ડીએપી અથવા તો ઉરિયા જે કાંઈ તમે 3 ખાતરનું મિક્સિંગ કર્યું એને તમે કેવી રીતે આપો છો? આમ રિંગ બનાવો છો કે?
ના, કાયદેસર રિંગ કરીને પછી એને દાટી દેવામાં આવે, ઉપરથી પાણી આપી દેવામાં.
હા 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 હા, ટૂંકમાં આપણે જે આંબો આ કલમ વાવેલી હોય એના થડથી 2 કે 2.5 ફૂટ છેટી રિંગ બનાવવાની.
હા, ગોળ રિંગ બનાવી નાખવાની.
હા, અને પછી એમાં સાણિયું ખાતર છે, ડીએપી છે અથવા તો ઉરિયા આ નાખો એટલે સારામાં સારો ગ્રોથ થાય ને. મેન વસ્તુ તો સાણિયું ખાતર છે કે જે સાણિયું ખાતરથી જે આપણો આંબાનો ગ્રોથ થાય ને એવો તો એકો ખાતરોથી ન થાય. એટલે ખાસ કરીને ભલામણ ખેડૂત મિત્રોને છે કે જે તાજા આંબાનું વાવેતર કરેલું હોય વર્ષ કે 2 દિવસનું, એને ખાસ કરીને છાણિયું ખાતર રિંગ કરી અને આપી જ દેવું જોઈએ. હવે આપણે બીજી વાત આવી કે ભાઈ અત્યારે એક ભાઈનો જે મોટામાં મોટો પ્રશ્ન છે, આપણે એને મેસેજ દ્વારા પણ કોમેન્ટ કરેલી છે, કોમેન્ટ આવેલી છે, એટલે આવા પ્રશ્નના હાટું થઈને આપણે ખાસ કરીને આજ વિડીયો જલ્દીથી બનાવવો પડ્યો, કારણ કે એની જે સમસ્યા છે ને એકદમ ભયંકર સમસ્યા છે. ઉપરથી અડધા આંબા સુકાઈ ગયા, એ ભાઈની કોમેન્ટ આપણે વિડીયોની અંદર આવેલી છે, હરેશભાઈને ફોન કરેલો છે, મેસેજ દ્વારા પણ કેવડાવેલું છે, એટલે એટલા માટે થઈને આપણે આ તાત્કાલિકના ધોરણે આ વિડીયો બનાવવો પડ્યો. હવે જે પ્રશ્ન આપણે ભાઈ કેમેરામેન જો ઓલી કલમ દેખાય જો એમાં અડધું સુકાઈ ગયેલું દેખાય છે, આ રીતનો પ્રશ્ન હોય તો વાંધો નથી, પણ એનાથી પણ વીક પ્રશ્ન છે. વીક એટલે કે અડધા આંબા સુકાઈ જ ગયા છે, નીચે જે છે ને એમાં ફૂટ છે અને લીલું પાન છે. તો એના માટે જે હરેશભાઈ આગળ દવાના છંટકાવની વાત કરી હતી, ભાઈ તમે જે નામ આપ્યું હતું એ મેં દવા લઈને છંટકાવ કર્યો હતો, તો એમાં હું તમને નામ આપી દઉં કે હરેશભાઈ આ ગ્રોથ કરવા માટે એક તો રોગર, જે આપણે ખાસ કરીને રોગર ટાટા કંપનીનું આવે છે રોગર, એને 20 ml અથવા તો 15 ml નાખો તો પણ હાલે.
ના, 35 ml સુધી ચાલે.
હા, ટૂંકમાં તમારે 35 ml સુધી હાલે એ રોગર. એનો છંટકાવ કરેલો, સાથે એમાં પંપની અંદર 15 લીટરના પંપની અંદર 100 ગ્રામ ઉરિયા, એટલે બહુ વધારે ન નાખવું નકર પાંદડા બળી જવાનો પ્રશ્ન રહેતો હોય, એટલે એ રીતનો છંટકાવ કરેલો છે રોગરનો અને ઉરિયાનો, એટલે ગ્રોથ સારો થઈ ગયો, પાંદડા એકદમ બસી ગયા. સાથે સાથે જે જ્યારે ઈયળનો ઉપદ્રવ આવ્યો હતો ત્યારે હરેશભાઈએ મેં એને દવા બતાવી હતી કે ભાઈ ઇમામેક્ટિન બેન્જો 1.9 EC એનો છંટકાવ કરેલો છે, એટલે ઈયળનું પણ પ્રમાણ વધી ગયું અને પાંદડા એકદમ સ્વસ્થ છે. હવે જે આપણે વાત કરવાની છે ખાસ વિડીયોની અંદર, આપણે આજ વિડીયો તાત્કાલિકના ધોરણે બનાવવાનું કારણ જ એ હતું કે એ ભાઈની જે કોમેન્ટ હતી અડધા આખા આંબા બળી ગયા અને કાયદેસર સુકાઈ ગયા. હવે એના માટે તો તમારે ખાસ જે કોપર ઓક્સોક્લોરાઇડ આ દવા નામની જે દવા છે આને તમારે છંટકાવ પણ કરી શકશો અને જો નીચે થડની અંદર પણ જો ફૂગનાશક રોગ હોય તો ત્યાં પણ તમારે લગાવવાનું છે. તમે એને કઈ રીતે લગાવ્યું હતું, મેં તમને દવાનું પ્રમાણ આપી દીધું હતું કે ભાઈ પંપની અંદર 40 ml નાખવાનું છે, એટલે 40 ગ્રામ જે WG ફોર્મમાં 50 આવે છે કોપર ઓક્સિક્લોરાઇડ જે નામની દવા છે, એટલે મેં તમને પ્રમાણ આપ્યું.
હમ હમ
તમે એને સુનાની અંદર મિક્સિંગ કરી અને પછી થડની અંદર આમ પેસ્ટ આપ્યો હતો ને, અને હા
હા, એ તો જે રીતે આપણે ચૂનો ને ગેરું લગાવીએ એ રીતે લગાવી દઈએ.
હા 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 ટૂંકમાં ચૂનો અને ગેરોનો જે ઉપયોગ કરતા હોય એ રીતે એ પેસ્ટ બ્લુ કોપર એને એમાં અંદર નાખી 40 ગ્રામ, આપણે પંપનો માપ રાખ્યો 40 ગ્રામ જ નાખવું, વધારે ન નાખવું, કારણ કે નહીંતર ખેડૂત ભાઈઓને મોંઘું પડે. જોકે મોંઘું આવતું નથી, કોપર સસ્તું આવે છે, એટલું બધું મોંઘું પડતું નથી ખેડૂત મિત્રોને. હવે ત્યારબાદ આપણે છે ને આ ભાઈની જે કોમેન્ટ હતી ને એ કોમેન્ટને લઈને ખાસ વિડીયો કે જે ઉપરની ડાળીઓ સુકાય છે તો તમે કોપર ઓક્સિક્લોરાઇડનો છંટકાવ પણ કરી શકો. 15 લીટરના પંપની અંદર 40 ગ્રામ નાખવાનું છે. સાથે સાથે તમારે એમાં મેન્કોજેબ અને કાર્બન ડાયજેબ જે સાફ કરીને પાવડર આવે છે, તમે એનો પણ ઉપયોગ હરેશભાઈ કરેલો છે, તમે છંટકાવ કર્યો હતો.
હા હા, એનો છંટકાવ કરેલો.
તમે આખા વર્ષની અંદર એના છંટકાવ કેટલા કરેલા છે?
આખા વર્ષની અંદર છંટકાવ ઓછામાં ઓછા માનો ને કે 5 થી 6 કરેલા છે.
હા, 5 થી 6 છંટકાવ કરેલા છે, એટલા માટે આંબા એકદમ સ્વસ્થ છે. અને તમે એક બીજું, મેં હમણાં એક આંબા કલમની સાઈડમાં મેં આગળના વિડીયોમાં પણ કીધું હતું કે ભાઈ ખારી પવન લાગે એના હિસાબે પણ અમુક પાંદડા સુકાતા હોય, તો એના માટે હરેશભાઈ તમે શું કર્યું?
હા
તો મેં એક જગ્યાએ જોયેલું તુવેરનું વાવેતર કરેલું એવું કંઈ હતું?
હા, તુવેરના વાવેતર કરેલા જ છે. વચ્ચે જે આપણે જે ગાળાની જગ્યા હોય છે, માનો કે 12 બાય 12 હોય, 15 બાય 15, એની વચ્ચેની જગ્યા હોય છે, એમાં આપણે 2 2 5 5 દાણા તુવેર નાખતા જાય એટલે એના માટે તુવેર મોટી થઈ જાય એટલે પવન ઓછો લાગે.
હા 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 હા, ટૂંકમાં પવન ઓછો લાગે ને આડો થઈ જાય એટલે ખારી પવન લાગે નહીં, એક સાઈડના પાંદડા ન હુકાય. એટલે આપણે આ ભાઈના પ્રશ્ન માટે કે જે આંબાની અંદર જે ડાળી હાવ હુકાઈ ગઈ ને, એક તો પહેલાં તેનો કાપીને નાશ કરી નાખવાનો છે, લીલી ડાળી કાપવાની નથી. જે હુકાઈ ગયેલી ડાળીઓ છે ને એને કાપી નાખવાની છે. ત્યારબાદ જે આપણે મોર થૂથું કરીને આવે છે એનો ચૂના સાથે પેસ્ટ બનાવી અને જ્યાંથી આપણે ડાળી કાપેલી છે ને ત્યાં એને એ પેસ્ટ લગાવી દેવાનો છે. હવે પ્લસ આ લગાવવાની વાત આવી. હવે જે નીચેનો આપણે છંટકાવ કરવો તો કેવી રીતે કરવો? તો છંટકાવની અંદર તમારે મેં આગળ કીધું એમ કે કાર્બન ડાયજેબ અને મેકોજેબ છાપ કરીને પાવડર આવે છે એ નાખવાનો છે. એ પણ 40 ગ્રામ પંપ દીઠ અથવા તો 30 ગ્રામ પણ હાલે સાપ પાવડર, અને સાથે કોપર ઓક્સોક્લોરાઇડ એ તમારે પંપ દીઠ 40 ગ્રામ નાખવાનું છે અને એ આંબાની અંદર તમારે છંટકાવ કરી દેવાનો છે. હવે વાત રહી આપણે થડની, કે થડના રોગોની અંદર તો મેં તમને આગળ વાત કરી મોર થૂથું, એને એ રીતે પેસ્ટ આપી અને જેમ આપણે સૂનો અને ગેરું કરીએ એવી રીતે એને લગાડી દેવાનું છે. એટલે તમારે જે આંબા ઉપરથી સુકાય છે, થડના રોગો છે, જે ફૂગનાશક રોગો છે, એની સામે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે અને સસ્તી દવા છે અને સારામાં સારું રિઝલ્ટ મળશે. હવે હરેશભાઈ ખાસ આપણે વાત કરવાની છે કે ભાઈ એણે આપણા ભાઈ કોમેન્ટ કરી હતી ખેડૂત મિત્રોએ કે ભાઈ તમે ઉનાળામાં કેટલા દિવસે પિયત આપો?
ઉનાળામાં તો 8 દિવસે ચાલે.
ટૂંકમાં ઉનાળાનો સમય હોય તો 8 દિવસે તમે પાણી આપો તો પણ હાલે.
હા, મતલબ અત્યારે શિયાળામાં પાણીની જરૂરિયાત એને વધારે પડે છે,
એટલે આપણે હા, ટૂંકમાં ભૂરનું પ્રમાણ હોય એટલે તાત્કાલિકના ધોરણે આંબાની અંદર જે આ જમીન હોય એ સુકાઈ જતી હોય છે. અને બીજો એ ભાઈનો પ્રશ્ન હતો કે ભાઈ મારે જમીન રેતાળ છે, એટલે ખાસ કરીને આપણે આ બાજુના એરિયાના, અમારો જુનાગઢ જિલ્લો છે, એટલે જુનાગઢ જિલ્લાની અંદર અમારે રેતાળ જમીન નથી, પણ એ ભાઈએ એવું કોમેન્ટ કરી હતી કે ભાઈ મારે રેતાળ જમીન છે, એટલે રેતાળ જમીન છે જેના કારણે પાણી એકદમ સુકાઈ જતું હોય છે, જેવું પાય એવું સુકાઈ જાય, એટલે એને પ્રમાણ થોડુંક વધારે રાખવું જરૂરી છે.
વધારે રાખવું પડે.
કારણ કે અમે 8 દિવસે પાઈએ તો તમારે 4 દિવસે પીએચ રેતાળ જમીનની અંદર આપી દેવું જોઈએ આંબાની અંદર, નહીંતર પછી આંબાનો ગ્રોથ નહીં થાય. હવે હરેશભાઈ આવીને આવી જો કોઈ ખેડૂત મિત્રોને માહિતી જોતી હોય તો કોમેન્ટ કરજો, તમે કોમેન્ટ કરવાની છૂટ છે, કોઈ પણ માહિતી તમને કોમેન્ટ કરવાની. હરેશભાઈને પણ તમે આપણે આગળના વિડીયો મોબાઈલ નંબર આપેલા છે, જેથી કરીને આપણે ટાઈમ પણ આપેલો છે, તમે કોમેન્ટ પણ કરી શકો, વોટ્સઅપ દ્વારા પણ તમે મેસેજ કરી શકો અથવા તો કોમેન્ટ કરી શકો. હવે જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી.